વાત કરીએ બોટાદના રાણપુર તાલુકાના જાળીલા ગામે વ્યસન મુક્તિ માટે અનોખું અભિયાન હાથ ધરાયું છે. જાળીલા ગામના વતની અને હાલ અમેરિકામાં રહેતા પરિવારો દ્વારા ગામનો વિકાસ થાય અને યુવાનો, વડીલો શારીરિક વિકાસ થાય તેવા હેતુથી વ્યસન મુક્તિ માટે અભિયાન આયોજન રાત્રિના મીટિંગ યોજાઈ હતી. ત્યારે મીટિંગમાં ચોત્રીસ લોકોએ વ્યસન છોડવાની જાહેરાત કરી અભિયાનમાં જોડાયા હતા. બોટાદ જિલ્લાના રાણપુર તાલુકામાં જાળીલા ગામના મૂળ વતની અને હાલ અમેરિકામાં સ્થાયી થયેલા સુતરીયા પરિવારો જેઓ ગામના વિકાસ માટે હંમેશા તત્પર રહેતા હોય છે. આ ગામના શિક્ષણ, પાણી, આરોગ્ય તેમજ અન્ય બાબતોને લઈને હંમેશા કામગીરી કરતા હોય છે. ત્યારે એક નવું અભિયાન શરૂ કર્યું છે.
મારે પ્રવીણભાઈ ભીમજીભાઈ સુતરીયા તેઓ અમેરિકા રહે છે અને અહીંયા આવ્યા છે, તો એ લોકોએ આહવાન કર્યું કે આપણે વ્યસન મુક્ત કરવા છે, એના માટે એક વ્યક્તિ દીઠ દર વર્ષે પાંચ હજાર રૂપિયા ગામના વિકાસ માટે આપવાના છે એવું આહવાન કર્યું. જેથી બધા ઉત્સાહિત યુવકોએ આ વ્યસન મુક્તિનો નિર્ણય કર્યો અને વ્યસન મૂક્યું છે.
તમે વ્યસન મૂક્યું છે તો અન્ય લોકો જે વ્યસન કરે છે એઓને છોડવા માટે તમે શું કહો છો?
એ લોકોને એક જ અપીલ છે કે ભાઈ વ્યસન મૂકો, આપણે સ્વાસ્થ્ય માટે અને ગામના વિકાસ માટે જે કામો થવાના છે એના માટે બહુ લાભદાયક રહેશે.
આ વિચાર અમારા તળસી કાકા તળસીભાઈ કાનજીભાઈ સુતરિયા હાલ યુએસએ છે, એને આવેલો ત્રણ થી ચાર મહિના પહેલા, અને બે અઠવાડિયા પહેલા એને સુંદર વિચાર આવ્યો કે ચાલો એક વ્યક્તિ જો વ્યસન એક વર્ષ માટે છોડશે તો પાંચ હજાર રૂપિયા એ વ્યક્તિના નામે ધર્માદો કરીશ અને એ પૈસા અમે જાળીલાના એજ્યુકેશન અથવા તો વિકાસ માટે વાપરશું.
જાળીલાના યુવાન લોકોને જે વ્યસન સાથે સંકળાયેલા છે, વ્યસન જે લોકો કરે છે અને વ્યસનથી અનેક પરિવારો બરબાદ થાય, તો યુવાનોને શું સંદેશો આપવામાં આવે?
યુવાનોને એ જ સંદેશો આપું છું અને એ પણ હું પણ ઇન્ક્લુડ છું કે મારે પણ વ્યસન છે કે જે હું તમાકુ ખાતો હતો આ મેં બંધ કરું છું. એ જ રીતે મેં યુવાનોને પણ બધાને ગામમાં જણાવ્યું કે ભાઈ આપણે વ્યસન મુક્ત કરીશું તો પૈસા તો બચવાના જ છે, એ એની સાથોસાથ આપણી તબિયત પણ સારી થવાની છે, ઘરમાં કંકાસ પણ ઓછા થશે જો વ્યસન મુક્તિ કરશું તો. અને આપણે વ્યસન મુક્ત કરશું તો આપણા નામે તળસીભાઈ જે આ બે હજાર પચીસની દિવાળીએ પાંચ હજાર રૂપિયા ધર્માદો કરશે.